હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Shixak Sathe Rasoiમાં. આજે આપણે ઈંડા બટાકા અને તુવેરના દાણાનું ખૂબ જ સરસ ટેસ્ટી એવું શાક બનાવીશું, ઝટપટ બનાવીને તૈયાર કરીશું. વિડીયો ગમે તો જરૂરથી લાઇક કરજો અને પ્લીઝ પ્લીઝ જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મને તમારો સપોર્ટ કરતા રહેજો. અહીં એક કઢાઈ છે, એમાં મેં બે મોટા ચમચા જેટલું તેલ લીધેલું છે. તેલ સરસ રીતે ગરમ થઈ જાય એટલે આપણે એમાં જીરું એડ કર્યું છે. તો એક નાની ચમચી જેટલું આપણે એમાં જીરું એડ કરેલું છે અને પછી બે મીડિયમ સાઇઝના ટામેટાં અને એક મોટી ડુંગળીની આ રીતે પેસ્ટ બનાવીને આપણે એડ કરેલી છે. તો પેસ્ટ એડ કરવાથી ગ્રેવી બહુ સરસ થીક બનતી હોય છે, તો તમે જરૂરથી એની પેસ્ટ બનાવીને જ એડ કરજો. થોડીવાર માટે મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર આપણે એને સાંતળી લઈશું અને પછી આપણે એમાં મીઠું એડ કરીશું. તો સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને પછી સરસ રીતે મિક્સ કરીશું અને ઢાંકીને એકથી બે મિનિટ સુધી આપણે એને થવા દઈશું, જેથી ટામેટાં સરસ રીતે ચડી જાય. તો એક બે મિનિટ જેવું થઈ ગયું છે અને ટામેટાં તમે જોઈ શકો છો સરસ રીતે સોફ્ટ પણ થઈ ગયા છે અને તેલ પણ સરસ રીતે ઉપર આવી ગયું છે. તો હવે આપણે એમાં મસાલા કરીશું. એ પહેલાં ગેસની ફ્લેમને થોડીક ધીમી કરી દેવાની, જેથી મસાલા બિલકુલ બળે નહીં. એમાં વન ફોર્થ ચમચી જેટલો હળદર પાવડર, બે મોટી ચમચી જેટલો ભરીને ધાણા જીરુંનો પાવડર અને એક ચમચી જેવો લાલ મરચું પાવડર એડ કર્યો છે. આ થોડું તીખું લાલ મરચું છે, જો કશ્મીરી લાલ મરચું હોય તો તમે વધારે પ્રમાણમાં એડ કરી શકો. અને એક ચમચી જેટલો ગરમ મસાલો એડ કરેલો છે. બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી અને પછી જે મિક્સર જારમાં આપણે ટામેટાં અને ડુંગળીને પીસેલા એમાં થોડુંક પાણી એડ કરીને હલાવીને આમાં એડ કરી દઈશું, જેથી બધી પેસ્ટ યુઝ લેવાઈ જાય યુઝમાં. હવે મેં બે ચમચી જેટલી કસૂરી મેથી લીધેલી છે, હાથમાં આ રીતે ક્રશ કરીને એડ કરેલી છે. ફ્રેન્ડ્સ, આ કસૂરી મેથી મેં ઘરમાં જ બનાવેલી. તો કસૂરી મેથી તમે જ્યારે પણ ઘરમાં તૈયાર કરો તો એને આ રીતની એક પ્લાસ્ટિકની ઝીપલોક બેગ અથવા બેગમાં ભરી લેવાની અને એને ફ્રોઝરમાં મૂકવાની, એટલે કે ફ્રીજના રેફ્રિજરેટરવાળા ભાગમાં મૂકવાની, તો સરસ એને કડકને કડક જ રહે છે. અને અહીં મેં તુવેરના એક કપ જેટલા દાણા અને ત્રણથી ચાર મેં બટેટા લીધેલા અને એને બે સીટી લગાવીને બાફી લીધેલું અને આ રીતે ગળણીમાં નિતારીને અહીં એડ કરેલું છે. અહીં ચાર ઈંડા છે, એને મેં એક સીટીથી બાફી લીધેલા છે, એટલે દાણા બટેકાની સાથે જ બાફેલા. એક સીટી આવી જાય દાણા અને બટેટાને એટલે પછી ગેસની ફ્લેમ બંધ કરીને ઈંડા એડ કરીને બીજી એક સીટી લઈ લીધેલી. એટલે એક જ કુકરમાં બધી વસ્તુ બાફીને તૈયાર કરી છે. અને હવે આપણે સરસ રીતે એકદમ મસ્ત મિક્સ કરી લઈશું અને મીડિયમ ફ્લેમ પર એને થોડી વાર શેકાવા દઈશું. પછી આપણે એમાં પાણી એડ કરીશું. તો તમને જે રીતની થીક ગ્રેવી પસંદ હોય એ પ્રમાણે પાણી એડ કરજો. તો અહીં મેં શાક થોડું લસલસતું બનાવેલું છે, ખીચડી સાથે પણ ખાઈ શકાય અને રોટલી સાથે પણ ખાઈ શકાય એ રીતનું. અને પછી મેં એને ઢાંકીને બીજી બેથી પાંચ મિનિટ સુધી થવા દીધું મીડિયમ ફ્લેમ પર. અને આ રીતનું સરસ ઉકળી જાય એટલે આપણે એક બે મિનિટ પાછું એમાં થોડુંક મિક્સ કરીને થવા દેવાનું. અને આપણને જેટલી થીક ગ્રેવી રાખવી હોય એ પ્રમાણે આપણે કરવાનું. અને પછી આપણે ગેસની ફ્લેમને બંધ કરવાની. તો જો આ રીતની થીક એવી ગ્રેવી તૈયાર થઈ ગઈ છે અને મારે બસ આટલું જ થીક શાક રાખવું છે, એટલે બહુ વધારે પાતળું પણ નથી રાખવું અને બહુ વધારે જાડું પણ નથી કરવું. એટલે આ સમયે હું ગેસની ફ્લેમને બંધ કરી દઉં છું અને ઢાંકીને એકાદ મિનિટ જેવું રહેવા દઈશું, જેથી બધું તેલ આ રીતે ઉપર આવી જાય અને પછી આપણે એને સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, આ શાક બહુ જ ટેસ્ટી બનતું હોય છે, તમે ખાશો એટલે ખાતા રહી જશો. એટલે રમઝાન માસમાં તમે શેરીના સમયમાં આને બનાવશો તો પણ બહુ જ ગમશે, ઘરના બધાને ગમશે. તો કોઈપણ સમયે ટિફિન માટે, ઘરના લંચ માટે કે ડિનરના સમયે પણ તમે એને બનાવી શકશો અને બહુ જ સરસ ટેસ્ટી શાક બનીને તૈયાર થાય છે, ઝટપટ બનીને તૈયાર થઈ જાય છે. તો તમે પણ ટ્રાય કરજો. રેસીપી ગમે તો લાઇક કરજો, ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું, આવજો.